ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 2/1/2025ને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે 20થી 25 હજાર મણની આવક દેખાઈ રહી છે. તમે જોઈ શકો છો ટેમ્પાની લાઈન, ત્રીજી લાઈન ચાલુ છે ટેમ્પાની અને આ બાજુ મોટા વાહન પડ્યા છે. આપણે કાલના ભાવ જાણીએ તો કાલના ભાવમાં નીચા માલમાં રહ્યા હતા 1300થી લઈને 1400 લગીના અને સારા માલમાં રહ્યા હતા 1400થી લઈને 1504 લગીના ભાવ રહ્યા હતા કાલના. કાલનું માર્કેટ સારું હતું, 20થી 25 રૂપિયા. તો આવા જ વિડીયો તમે જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તમને વિડીયો કેવા લાગ્યા. અને જ્યારે તમે વિડીયો જોવો ત્યારે વિડીયો પૂરો જોવો તો બધા જ ભાવ જોવા મળી રહેશે તમને. અને જ્યારે વિડીયો જોવો છો ત્યારે અંગૂઠાનું બટન દબાવી જરૂર લાઈક કરજો. તો ચાલો હવે ખેડૂત મિત્રો, આપણે જોઈશું હરાજી.
હાલો ભાઈ હાંગણ પર. હાલો ભાઈ હાંગણ પર. ઉપર ક્વોલિટી કામ હાંગણ પર.
1475, 1475. 1395, 1395.
હાલો ભાઈ 1440, 1440 રૂપિયા, 40 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 56, 57, 58, 59, 60, 61, 5, 5 રૂપિયા માલ.
1462, 1462.
હા હા. 1445 કિસાન.
1445, 1445.
71, 72, 73, 74, 75, 75 રૂપિયા, 75 રૂપિયા.
1375, 1375. 1421, 1421.
હાલો ભાઈ બોલી પીપળી, હાલો ભાઈ સુપર લકડી છે બોલી પીપળી, હાલો.
1387, 1387.
11 1411 રૂપિયા, 11 12 13 14 15 16 17 18 19 20 21 22 22 રૂપિયા અમદાવાદ લખો 1422.
1422, 1422,
હાલો 1450, 1450, 51 56 57 58 59, 60, 61, 62, 63, 64, 5, 6, ઉમૈયા લોકો 1400.
1467 ઉમૈયા.
1467, 1467,
1467 ઉમૈયા.
7 8 9 10 11 12 13 14 15, 15 રૂપિયામાં ગણેશ 1415.
1415, 1415,
હાલો ભાઈ 1440, 1440, 30 પાકા, 31 32 40 41 42 45 46 47 48 50, 51 52 53 56 55 ભાણિયા, 56 57 58 59, 60 ભાણિયાના, 60 ભાણિયાના, 60 રૂપિયા સીતારામ લોકો.
1460, 1460,
હાલો ભાઈ 1400, 1400 રૂપિયા, 14 પાકા છે. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 17 રૂપિયામાં પટેલ પ્રેસ લખો.
1417 પટેલ પ્રેસ બગડો વાહે બગડો.
1417, 1417,
હાલો ભાઈ 1450, 1450 રૂપિયા, 50 રૂપિયા, 40 પાકા ભાઈ, 40 પાકા છે પટેલ પ્રેસ ના. 41 42 43, 41 રૂપિયા લખી નાખો પટેલ પ્રેસ 1441, 1441 રૂપિયા પટેલ પ્રેસ 1441.
1441, 1441,
હાલો ભાઈ 1350, 1350 50, 1350.
1321, 1321,
આ 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400 શ્રી શ્યામ લોકો 1400 રૂપિયા.
1400 પૂરા, 1400 પૂરા,
આ 1450, 1450 રૂપિયા 40 પાકા, 41 42 45 50 51 52 55 56 56 રૂપિયા, 56 57 58 59, 60, 61, 62, 63, 64, 5, 60, 66 રૂપિયામાં લક્ષ્મી લખો 1466.
1466, 1466,
હાલો 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400, 1380, 1380, 31 બેસી 80 82 રૂપિયા, 41 બેસી 85 86 80 90 89 90, 90 રૂપિયા, 90 રૂપિયા ગણેશ, 90 રૂપિયા ગણેશ, 90 રૂપિયા 1400 પાકા ભાઈ.
1390, 1390,
આ ભજીયાના આ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18, 18 રૂપિયા પટેલ પ્રેસ 1400
1418, 1418,
1418 રૂપિયા પટેલ પ્રેસ બગડો કરજે.
11 પાકા 12 15 16 17 18 19 20 21 22 23 24. ઉમૈયા ઉમા લોકો 24 રૂપિયામાં 24 રૂપિયા ઉમા.
14 22, 1422, 1422,
21 રૂપિયા 11 પાકા 12 15 16 17 18 19 20 21 22, 22 રૂપિયા ઉમા લોકો 1422.
1422, 1422,
હાલો ભાઈ 1450, 1450 રૂપિયા 40 પાકા દાદા, 40 41 42 43 44 45 46 47 47 રૂપિયા 48 49 50 51
હવે તે ભાણા હેરાન કર્યા હો. હવે
1451, 1451, 1451,
દલાલ દલાલ મારી મારી હાલે દલાલ મારી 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 નો હાલવાનું.
હાલે ભાણિયા 85 86 86 રૂપિયા, 86 રૂપિયા લખો.
1486, 1486.
બોટાદ નજીક રમણીકભાઈ બોટાદ રમણીકભાઈ નજીક.
હાલો ભાઈ, 14 21, 11 પાકા, 11, 12, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 29, 30, 31, આવી 32, 33, 33 રૂપિયા 50 દસ લખો. 1400.
1433, 1433.
હાલો 14 21, 1401 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, 11 રૂપિયા, શ્રી શ્યામ લખો. 1411.
1411, 1411.
1411 રૂપિયા. હાલો ભાઈ, 14 60, 1460, 61, 62, 5, 60, 67, 68, 68 રૂપિયા, 68 રૂપિયા અમૃત લખો. 1468.
1468 અમૃત.
1468, 1468.
હાલો બાના 14 21, 1401, 11 ખરા તારા. 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા અનુભવ લખો. 1419.
1419, 1419.
1440, 1440, તરી પાકા, 31, 32, 35, 36, 40, 41, 42, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, હા, 63, 61, 62, હાલ 63, 63 રૂપિયા, 63 રૂપિયા લખો. 1463.
1463, 1463.
1463 રૂપિયા અમૃત. હાલો ભાઈ, 1430, 1430, 21 રૂપિયા, 22, 24, 25, 26, 27, 28, 29, 30, 29, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા, 34 રૂપિયા ગણેશ લખો.
એક જ દારૂ આવશે નોલી.
1434.
1434, 1434.
હાલો ભાઈ, 1450 આવા દો. 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 64, 5, 60, 67, 68, 69, 70, 71, 72, 72 રૂપિયા અમૃત નાખે. અમૃત લખો 72 રૂપિયા.
1472, 1472.
હાલો 1450, 1450 રૂપિયા તરી પાકા, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, તમારા 59, મારા 59, તમારા 70, 59, 60, હાલ હાલ, 60 થી હાલ, 61, 62, 63, 63 રૂપિયા, 63 રૂપિયા લખો. 1463.
1463, 1463.
નજીક ફટના બગડા નાલી.
હાલો ભાઈ, 1421,
હા જયંતિ કાકા હાલો.
31, 32, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, આ ભજીયાના 56, 57, 58, 59, 60, ભજીયાના 60 રૂપિયા લખો. કોટક 1460.
1460 ઓમ.
1460, 1460.
પછી તને ખબર હોય, મને ખબર હોય.
હાલો ભાઈ નડાળા હાલો.
હાલો 1421, 1421 રૂપિયા, 11 પાકા તમારે. 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, ગણેશ 1421.
1421.
1421 રૂપિયા 1421, 1421.